ઉંચડી ગામમાં મદદના બહાને પાકીટ ચોરીનો બનાવ બનતા હવે માણસમાં માનવ જાતની માનવતા મરી ચૂકી હોય તેવી ઘટના બની છે. નમસ્કાર, શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. તળાજા તાલુકાના ઉંચડી ગામમાં આઠ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ સવારે સાડા દસ વાગે એક ચોંકાવનારો બનાવ બને છે, જેમાં ફુલસર ગામના પોપટભાઈ ખેની બાઇક લઈને ઉંચડી ગામમાં પોતાને ઘરે જઈ રહ્યા હતા, પરંતુ પોતાના ઘર પાસે બાઇક અચાનક લપસી જતા તેઓ રસ્તા પર પડી ગયા અને એ સમયે ગામમાં નાના નાના બાળકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેઓ તરત જ પોપટભાઈની મદદ માટે આગળ આવ્યા. બાળકો ભેગા મળી ગાડી ઊભી કરે છે અને વય નાની હોવા છતાં એક ઉત્તમ માનવતાનું ઉદાહરણ આ બાળકોએ પૂરું પાડ્યું હતું. એ સમયે વૃદ્ધ રોડની સાઈડમાં આવીને બેસી જાય છે. તેમના પરિવારના લોકોને કે આજુબાજુમાં આ બાળકો બોલાવવા માટે દોટ મૂકે છે, ત્યારે અચાનક એક વ્યક્તિ પસાર ત્યાંથી થાય છે. આ અજાણ્યો યુવાન મદદના બહાને પોપટભાઈની નજીક આવ્યો અને ફોન કરી દઉં છું એમ કહી પાકીટ લઈ અને ત્યાંથી ફરાર થઈ જાય છે. બાળકો દ્વારા પરિવારના લોકોને અને આસપાસના લોકોને આ બનાવની જાણ કરવામાં આવે છે અને તરત જ યુવાન પાછળ દોટ લગાવી, પરંતુ યુવાન ત્યાંથી ભાગી ગયો અને પ્રાથમિક માહિતી મુજબ આ યુવાન નવા રાજપરા વાડી વિસ્તારમાં રહેતો હોવાનું છે જાણવા મળ્યું હતું. તેનું નામ વિપુલ હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક લોકોએ અને ગામજનોએ આનાથી સાવધાન રહેવાની જરૂર છે. તેમને અપીલ પણ કરવામાં આવે છે કે લોકોને ચેતવણી પણ આપવામાં આવે છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા મદદના બહાને લલચાવવું જોઈએ નહીં. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.